મારા અંદાજે લખ્યા છે કે કેટલી આઈટમ થાય તને ખબર છે?
હમ કેટલી થાય
એક બે ત્રણ ચાર પાંચ છ સાત, આ કોક છે પણ એવું છે કયું છે, આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ ને સત્તર અઢાર આઈટમો છે.
ચેક્યું હોય વીક વધાર્યું થોડું. હજી તો એક હોય તો બે હોય તો લેતા આવીએ.
બે ત્રણ ત્રણની દવા ટેટા દેખાઈ ગયું.
આ ફોન,
છોકરો વસ્તુ લાવજે, આમાં કશું ના લાવતો છોકરોનું.
આ જોજો ફોન આવો ને આવો મગજ ફોન ક્યાં ભૂલી ગયો.
હમ ફોન તો બરોબર છે, પણ તું આ જે લખ્યું છે કે આમાં કોઈ ખોમી કરતો ના, લગી આમાં કશું કોઈ મને ઘટાડતો ના.
શું કરે? ઓહ,
જેટલી આઈટમો જે પૈસા નહીં લેશે, આ બધો ખોખા ખોખા લખ્યો છે દસ હજારનો.
એ તો પૈસા તો આપણને શું ખબર હોય. આ પાછળ ખોખો ખોખો કરે ને એટલે ખોખો થઈ ગયો. એટલે પેલું બોક્સ આવે ને એવું કોક.
બરોબર.
તમે હું કહું, રિક્ષાવાળાને ફોન કરો તે રિક્ષા આવી જાય.
હમ તારા પેલો પાડોશી નહીં,
ઓહો, પાડોશી આપણે એ હું જો
એને લઈ જા. છોકરો છે મોટિયારો ચિંતા છે તારા.
તે તમે ત્યાં કોઈ લે ઘેરથી લેવાનું
મારો તો ઘેર હું નહીં આવતો, તું લઈ જા. અમારે લખ્યું છે આમાં મારા આઈને કોઈ જરૂર નહીં, તમારે પૈસા છે, પૈસા કે પૈસા આલી દેવાના. ભાઈ અમારે તે વેપાર કરવાનો છે તો પોચ પછી થોડો સમજજી, એવી રીતે વાત કરીને ઉઠાઈ લાવજી.
આમ તો તમે આવ્યા હોત તો થોડા થોડા જ નહીં પૈસા પૈસા.
તોડવામાં તો નહીં તોડી શંકર નહીં તોડતા, પણ આપણે તું જઈએ કે મારે વેપાર કરવા લેવાનો છે તો વળી તને ઓછું આવે.
હા, ઓવે આમ તો આવ્યો તો સારું હતું.
ના ના હે બુ તું આટલું કરી જા તો કઈ જોવા જાય તો કે લિસ્ટ કેવું થયું છે. હું કીધું હું હેડું અને તું એ કીધું ના દીકત જઈ અને પછી કમ્પ્લીટ કરાવી નાખ.
હા, એ તો વાંધો નહીં, આ એટલે લઈ જાવ
અને આમાં ઓછું ના કરતો કે શું કીધું?
આ એ છોકરાને પૂછવું પડશે, પછી તું ફાડી લઈ જવું પડે, કોઈ નોટ ચો લે.
અલ્યા ના ફાળવું હોય તો અમને બગલમાં ગાડી હેડજે. હું વાંધો છે આમાં તો યાર દસ રૂપિયા સોપડા હું લેવાનું યાર. શું કીધું?
હા,
હા ના ભૂલતો ના. અને હોતના હોતના બાયણું ખોલતા ઘર સાફ કરાવી છે ને?
આપણા છોકરાને કીધું જાય
હા તે સાફ કરાવી અને સીધી આ બે ખાટલા લાઈન ચાલુ કરી દેવું કીધું.
હવે અપલાય કર.
હું હોતના જોવા આવું ભાઈ, હોતના હોય ને.
હા, આવો તમે. હા, એટલે જે મને ના હોય તો ડોશી એક તો કીધું તું, પણ હજી ગોમમાં અહીંયા આવી નહીં. પૈસે મોય પડ્યા કે ના હોય તો લઈ આવ. લાઈન ના હોય તો ખટકટ જવા દેજે, પછી ભાઈ હોજી પાછું મોડું થઈ જાય છે. હા, તિજોરીમાં જ નહીં જાય. પૈસા તિજોરીમાં દેખાતા નહીં. હવે ડોશીએ જો મેલ દીધા. હાલના મેટિંગ મેલ્યા તો પણ હાલના મેચવા દેખાતા નહીં. પણ હોમ આ તો નહીં લાવજે, મને હોમ જોવા દે. ઓમે હું શેપટ ભરવાની લાગે છે, એકલી શેપટ. આ એટલે બહેની બધ મેલા ડોશી, મને ખબર છે પણ હા, તારી ઓમે કોઈ મેલ્યું નહીં.
ઘંટી બંટી તો હંતાઈ નહીં મેલે ને, જોવું પડે. ના ના, તો લોટ છે, પણ ડોશીએ તો જબરું કર્યું છે, જબરું કર્યું છે હો. જોવા દેજો બસ બસ, કશું મેલ્યું નહીં, કશું નહીં. હા, છોકરાને થેલામ ચોક મેલ્યા છે, મને જોવા દેજે. ઓય, કશું નહીં, ડોશીને ઠેકવાના નહીં કે વીસ હજાર રૂપિયા મેલ્યા હતા. મારા ટેટાનું લિસ્ટ તો કેવું લખ્યું છે, કેવું લખ્યું, આ શું લખ્યું છે? આ કેટલા ભરે એ મને જોઈ લેવા દેજે. એક તો ડોશી ઘેર આવી હોય તો ઉછેલ પડે, પણ એ ગોમમાં જાય તે હેડતી નહીં. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બત્રીસ ચાલીસ ચાલીસ એટલે વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પાંચસો પડે. પૈસા એ પચાસ હજાર લાવે તો એમ નહીં, છવ્વીસ પાંચસો પડે, અડધા વપરાય છે, એના ડોશીને ઠેકવાના નહીં. હવે પૈસા પાછા મેલ દીધા છે. વાંધો નહીં, લાજે મને એના વાદે વાદે જો ધંધો કરવા જીવે ને તો કશું નહીં. લાજે રિક્ષા કરવા દેજે મને. હવે આ ડોશી એક તો આવી હોય તો ઉકેલ પડે, તો એ વી હાલત તો હું લઈને ના જોત. એટલે મને ન્યા કરવા દે, ના રિક્ષા કરીએ બાજુ.
ખરેખર હમણાં એ વર્દી મળી નહીં, પણ ખરેખર આપણે કોઈ જેવી તેવી વર્દી તો લેતા નહીં. આપણે તો એસી વાળી રિક્ષા છે, આપણે કોઈ સસ્તામાં તો આપણે કોઈ વર્દી લેવાની જ નહીં. ખરેખર દબાઈને પૈસા લેવાના. પાંચ કિલોમીટર જવું હોય એટલે સીધા હજાર રૂપિયા. થોડું ભાડું તો આપણને ગમતું જ નહીં, કારણ કે આપણી રિક્ષા એટલે આખા દુનિયામાં કોઈના પણ આવી રિક્ષા નહીં હોય એવી રિક્ષા આપણે બનાવી છે. પણ આપણી રિક્ષા પર શેપટ ના હોય, શેપટ લગાડે. દાડોમાં ત્રણ વખત સાફ કરું હું રિક્ષા, ત્રણ વખત કમ્પ્લીટ. એ અઠવાડિયાથી પડી રહ્યો છું પણ કોઈ વર્દી આવતી નહીં. પણ ચિંતા નહીં, એક આવશે એટલે પાછો આપણા ખર્ચો નીકળી જાય. હવે દિવાળી આવી જાય નજીક, એટલે હવે ચિંતા નહીં, વર્દી ગમે તે મળી રહે.
હા હા
હો લખાબા, આ બાજુ આ બા આ બાજુ આવો કે
હા, અરે ભૈયા વચ્ચે કહું નવરો તો
નવરત છું કે
લે હેડ, જા હું જવું હેડ જે ખોલજે ખોલજે હેડજે.
હુંડિયા? અરે ખોલે છે. હા ખો, પેલા ભાડું નક્કી કરો. એમને તો મારી રિક્ષાનો પડદો ના ખોલે ભલા મોણે.
અલે અમે કોઈ બાકી ના રાખીએ, હાલ દેશું. અમે કોઈ એવા નહીં ગોમના પેલા કાઢી નાખેલા.
પણ બાકીની મી શું વાત કરી છે? પેલા એમને પડદો નહીં અડવાનો, આ તો ગાડી નહીં કોઈ જેવી તેવી.
અલ્યા ભાઈ, હોક હવે તમારે જેવી હોય એવી તમારે ઘેર છે, અમારે કોઈ જોતી નહીં. પણ લે જે ખોલજે પછી મારે મોડું થાય. પડદો ખોલજે છે બાજુ ખુલો કે છે, હું ખોલું.
એ તો હું ખોલો છું. હા ખો કે પણ શું જવું છે?
હુંઢિયા જવું છે, તમે ટેટા આવી જાય કે જે ટેટા હવે એ તો હવે આટલું લખ્યું હતું જે આટલું મળી રહે, આ બધું વધારે નહીં.
કેટલા ભરવાના છે?
આ તો ટેટા ભાવ અમે ચો વજન આબાનો.
હવે ચાર પત્તા પર છો ને આપણી રિક્ષામાં મય રહી છે.
મહિના ના તો માત્ર એક જ પત્તું હોય.
મય રહે, ચિંતા ના કરશો. એક જ પત્તું છે ને.
દુકાન કરવી હે ને ટેટા લેવા જવું હુંઢિયા.
ઓવા ઓવા. ના ના, હારું ધંધો તો કરવો જ પડે ને. આ જો હું યાર રિક્ષા ફેરવું છું ને, પણ જેના પાલવો એ લઈ જાય,
હા એ તો ના હોય જ નહીં, આપણે તો જબરજસ્તી પેલી એ કરવાનું.
કશો વાંધો નહીં. પણ હમણાં ઊભું છે
હા હું કહું, જો ઊંધિયા જવાનું હોય એ ટ્રાફિક હશે, આપણે જો ચાર વાગે ઘેર આવતું રહેવાનું, બરોબર?
બરોબર ચાર વાગે.
હા એટલે જો એ ટ્રાફિક હોય તો એથી વડનગર જતું રહેવાનું, એ ના મળે તો ખેરાલુ જશે, અને એ ના મળે તો પછી વિસનગર તો છે આપણે.
હવે ઓભળી લેવું હોયથી હુંડિયાના આપણો હજાર રૂપિયા ભાડું લેવું.
અલ્યા હું હજાર રૂપિયા
એસી વાળી ગાડી છે, કોઈ નહીં જેવી તેવી. આ તો રિક્ષા કીધે રિક્ષા નહીં, આ તો વીઆઈપી રિક્ષા છે.
વાત સાચી ભાઈ, એટલા ના હોય, અમે તો પાંચસો પાંચસો રૂપિયા લઈ જઈએ.
અરે પાંચસો ના આવે. જો તમને ચોખ્ખી વાત કરું, ભાડું તમને કીધું ને, આપણે વડનગર કીધું ને તમે, વડનગરના પંદરસો રૂપિયા થશે.
હું આપણે વડનગર જાઉં.
અને વડનગર થઈને ફરીને વિસનગર જઈને તો બે હજાર રૂપિયા થશે. અને વિસનગરથી જો ખેરાલુ જ્યાં ને તો ત્રણ હજાર રૂપિયા ભાડું થાય.
ભાડું થોડું વધારે કયો, આમ સમજીને કયો તો સારું.
પણ કે સમજીને જ કીધું છે, ગમના છો એટલે ને કે હું પાંચ હજાર રૂપિયા હોય તે ખાલી પડદો ખોલવાના પાંચ હજાર રૂપિયા લઉં છું.
ઓહો હવે શું કરે, બીજી રિક્ષા હોય તો લઈ જવું હોય તો એકસો એસું મેં લાયેલું પાછું મન તો પાછું બાર હોય મૂકવા પડી, પણ ધંધો કરવો છે. પણ હવે બીજી રિક્ષા ઉગવા જઈએ ને એક દાડ લેટ પડે ને તો પાછું નુકસાનમાં હું પોતે આવી ના કરતા ભાડું. હા વાંધો નહીં, સમજીને કયો હાલ દી અઠ્યાવીસો હેડજો.
સમજીને અઠ્યાવીસો ને એટલે બાદ જવાનું થાય તો અઠ્યાવીસો લઈએ ને, ગુંઢિયા પાછા આવશે તો આપણે અઠ્ઠાર રૂપિયા લઈ લેવું.
હા હા આઠસો રૂપિયા
ખોટી થવાનું થાય તો પછી પૈસા થોડા ચાર્જ વધી જશે હો પાછો.
ના જે હોય અત્યારે ચોખવટ કરી દે, વધારે નહીં આપે. જો આ ટેટા લેવાના અડધો કલાક થયો.
અડધો કલાક ઉપર પાછા દસ મિનિટ વચ્ચે તો પાછા દસ મિનિટ ના સો રૂપિયા ભાડું વધી જશે એમ કઉ છું.
હા એ તો વાંધો નહીં, એ તો મને ખબર તો પડે કે ટાઈમ વધે એટલે ભાડું એ વધે.
હા તો તમે આયા એટલે બસો રૂપિયા થોડો સમજો, ન કે હું પડદો જ ખોલતો નહીં રિક્ષાનું.
લે
ભલે
ખોલજે ભાઈ, તું ખોલજે, તને ભાડાથી મતલબ રાખ, પછી બીજી હું બા
પેલા ભાડું રોકડું હાલવાનું છે કે બાખડું?
અલ્યા હા કે નહીં અમે જતા રેલા.
હા તો બાખડું હાલો તો મારે ના ચાલે, મારે તો રોકડા ભાડા પર ધંધો કરું છું.
લેજે લેજે પકડજે.
ના ના પૈસા છે ને ગુજામાં.
આ ના ના લેજે, આ પકડજે, માજે હાલ દીધા મારા ઓછા
એક કામ કરો,
સભી હતા એ મેં પાંચસો કાઢું તો પછી લે પાંચસો પકડજે, પછી બીજા હાલું.
પાંચસો હારે ઓધો ને હાર બેસી તો હડો મોય, પડદો ના ખોલો રિક્ષાનો, મોય બેસી દો.
હા બે હા પેલે છે
અરે હોય થઈને ઈ શું ઊંધા ઊંધા હેડ્યા તો હો ત્રણ ઓથન મોય બેસી તો રાગે નહીં.
એવું છે. અને હા પાછો જબરું હલે, આમાં પંખો બંખો ખાસ્યું સારું હે.
પંખો નહીં, એ એસી ના ખાઈ છે એસી.
આવું હે પાસે હું તો પંખો મેલ્યો, મારે ઘેરે એસી નહીં થાય.
એના બાપ ગોતરમાં કદી એસી ભાળી છે? તે એસી વાળી બેસી જો સાઈન.
અલે હેડો કો બધો ઠંડી વાય
ઠંડી જ હોય કે ગરમી ના લાગે?
એવું હોય નહીં.
ઓ લે હડો તાણ જવા દો.